ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન, આ અગિયારને વશ રાખવાની ને ઉપવાસ રાખવાનો. પણ હા, એવું નથી કે ઉપવાસ બધાને ફરજિયાત રાખવાનો. કયા વ્યક્તિને ઉપવાસ રાખવો હોય? જેનું શરીરમાં રોગ છે ને રોગ કાઢવા માટે મતલબ ઉપવાસ રાખવો હોય. જેને શરીરમાં પરફેક્ટ મતલબ અગ્નિ પ્રજ્વલિત હોય અને ભૂખ જોરદાર લાગી હોય એને ઉપવાસ રાખવાની જરૂર નથી. કારણ કે તમે મહાભારત વાંચો, ભીમ અગિયારસ ભીમ ઉપરથી જ કહેવામાં આવીએ. ભીમે જ મતલબ કે જે છે ને પુષ્કળ ભૂખ લાગી હતી તો પછી ગયા પાંડવોને ત્યાં, મતલબ રસોડો બંધ હતો કૌરવોને ત્યાં, ને કૌરવવાળા જાણતા હતા કે ભીમ ભૂખ્યો કદી રહેશે નહીં, ઝેરવાળા લાડવા બનાવો એટલે એ ખાય ને એ પતી જાય. તો વિચાર કરો કે જો ભીમ અગિયાર ભીમ માથે આલે તો ભીમ પોતે જ મતલબ ઉપવાસ નતો રાખ્યો, કારણ કે એને મતલબ પુષ્કળ ભૂખ લાગેલી. તો જેને ભૂખ લાગતી હોય એના માટે અગિયારસ નથી. અગિયારસ કેના માટે છે? જેના શરીરમાં રોગ થઈ ગયો છે એના માટે ઉપવાસ જરૂરી છે. તો અગિયારસ નો મિનિંગ જ ના સમજે અને માણસો અગિયારસના દિવસે તે વળી પાછા કે ભજન કરવા જાય. અરે ભજન તમે સમજતા કેમ નથી? ભજન તો જે છે બાવન અક્ષરની માય વાણી બને. ચાર પ્રકારની વાણી છે, પરા પછતી મધ્યને વેખરી. આ ચાર વાણીની ઉપર પરમપિતા પરમાત્માને પ્રાપ્તિ કરવાની છે. તો આમાં વાણીની તો જરૂર નથી, પાંચ શરીરની જરૂર નથી. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ પરમ કારણ શરીરની બહાર જવાનું હોય ભાઈ, ત્યાં મતલબ વાણીની જરૂર નથી. પણ આ માણસોને સમજણ નથી તે મતલબ કે ભજનમાં જાય, હું ના નથી પાડતો, ભજનમાં જાઓ. ભજનનો એક મતલબ કે જે છે ને બોલ્યા પછી એનો અર્થ શું થાય રહ્યો એ અર્થ મતલબ આપણા જીવનમાં ના ઉતારીએ તો ભજનનો કાંઈ મતલબ નહીં. એક મતલબ કે અર્થ જો આપણે એના જીવનમાં ઉતારીએ તો કાંઈ અર્થ નથી. ભજનની ફોડ થાય એમાં બતાવેલું હોય એવું જીવનમાં ઉતારીએ તો ભજનનો અર્થ થાય, નહીં તો કશું કંઈ નથી, ખાલી વાણીનો વિલાસ થયો કહેવાય. બસ હું આટલું કહીને વિરામ.